જય હિન્દ મિત્રો, આજે આપણે લાંબી કૂદ વિશે વાત કરવાના છીએ. લાંબી કૂદ બધાને અઘરી પડે એવું લાગે છે, પણ ભાઈ મૂંઝાવાનું છે નહીં. બીજો આપણી પાસે કોઈ રસ્તો નથી. લાંબી કૂદ આપણે કરવી પડશે, કરવી પડશે, કરવી પડશે. અને લાંબી કૂદ કરવા માટેનો એક જ રસ્તો છે, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ ને પ્રેક્ટિસ. પ્રેક્ટિસ સિવાય લાંબી કૂદ થઈ શકશે નહીં, કોઈ પણ વસ્તુ ન થઈ શકે. દોડી નહીં થઈ શકે અને લાંબી કૂદ પણ નહીં થઈ શકે. તો લાંબી કૂદની શરૂઆત ક્યાંથી કરવી? તો શરૂઆતમાં તમારે ફાઉલ થવાની ડર રાખવાનો નથી. ગમે ત્યાં ટૂંકમાં ઠેકવાનું છે. એકવાર તમે ઠેકજો. અને હા, જો ભાઈ ગ્રાઉન્ડ વગર તમે ન ઠેકતા, કારણ કે ગ્રાઉન્ડ વગર તમે હાર્ડ જમીનની અંદર ઠેકવાની કોશિશ કરશો ને તો એમાં તમારા પગને નુકસાન બુકસાન થઈ શકશે. એટલે તમે એ ગ્રાઉન્ડ સિવાય છે એ લાંબી કૂદની પ્રેક્ટિસ ન કરતા અને ઊંચી કૂદની પણ નહીં. એટલે બને તેના ગ્રાઉન્ડ મતલબ કે બનાવેલું ગ્રાઉન્ડ હોય, એમાં ધૂળ બૂળ નાખેલું હોય, વ્યવસ્થિત હોય, એવું ગ્રાઉન્ડની હું વાત કરું છું. એવા ગ્રાઉન્ડની અંદર તૈયારી કરજો. બીજી વસ્તુ કે શરૂઆતમાં તમે જ્યારે લાંબી કૂદ કરતા હો ને ત્યારે તમારા પાટિયાની ઉપર જે પગ આવે ને એની કોઈ ચિંતા કરવાની નથી અને આમનામ જ તમારે ઠેકવાનું છે. જ્યાં સુધી તમે ઠેકી ન જાઓ, ટૂંકમાં જેટલું તમારું ડિસ્ટન્સ છે એ તમે કવર નથી કરી લેતા, ત્યાં સુધી તમારે પાટિયાને ધ્યાનમાં લેવાનું નથી. પહેલાં તમે તમારું જે ગોલ છે એ અચીવ થઈ જાય, પછી બીજો ગોલ આવશે તમારે ફાઉલ નહીં થવા માટેનો. એટલે તમને ખ્યાલ જ હશે કે પાટિયા પર પગ આવે એની પહેલાં આવી જાય તો વાંધો નથી, પણ પાટિયા પછી તો તમારો પગ પડે તો તમે ફાઉલ ગણાવો. એટલે પછી એની પ્રેક્ટિસ કરવાની છે. એની પ્રેક્ટિસ કઈ રીતે કરવી એ હું તમને આગળ કહીશ. અત્યારે આપણે આ પહેલાં આપણું ગોલ છે અચીવ કરવા માટે એના પર ચર્ચા કરીશું. તમે હરરોજ તૈયારી શરૂ રાખશો ને એટલે ધીમે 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 ધીમે, તાત્કાલિક નહીં વધે, અમુક સમય લાગશે. અમારે તે જ્યારે તૈયારી કરતા હતા ત્યારે શરૂઆતમાં લાંબી કૂદ થતી નહોતી, પણ થવા મળી એટલે અમુક સમયની અંદર પછી થવા મળી તો પછી થવા જ મળી એમ. પછી કોઈ દિવસ પ્રોબ્લેમ જ નથી આવ્યો. પણ શરૂઆતમાં ઘણા બધા દિવસો એવા હતા કે જેમાં લાંબી કૂદ એક સમજો કે થોડીક વધી ગઈ, પછી વધે જ નહીં, વધે જ નહીં, વધે જ નહીં, ઘણા લાંબા સમય પછી પાછું પ્રોગ્રેસ થાય. એનું કારણ શું હોય કે આપણે એક કેપેસિટી હોય, દાખલા તરીકે તમારી કોઈની કેપેસિટી દસ બાર ફૂટની છે તો દર બાર ફૂટ સુધી પહોંચતા તમને વાર નહીં લાગે, પછી એથી પછી આગળ વધવું તો વાર લાગશે, એથી પછી આગળ વધતા વધારે થોડીક વાર લાગશે. એવી રીતે તમારી જે કેપે શરૂઆતની જે કેપેસિટી હોય ને એ તમે ઝડપથી અચીવ કરી લેવો, પણ પછીની તમારે થોડી વાર લાગશે. એટલે ધીરજ તમારે રાખવી પડશે. એટલે તૈયારી છોડવાની નથી, હિંમત હારવાની નથી, લડી લેવાની છે. એટલે તૈયારી શરૂ રાખજો. હવે તમારે સમજી લો કે તમારો ગોલ અચીવ થઈ ગયો. ભાઈઓ માટે જે પંદર ફૂટથી ઠેકવાનું અચીવ થઈ ગયું, બહેનોને નવ ફૂટવાળું અચીવ થઈ ગયું. એ પછી તમારે જોવાનું છે કે હવે તમે ફાઉલ ન થવી.
તો એના માટે શું કરવું પડશે? તમારે સ્ટેપ કાઉન્ટ કરવા પડશે. તમને જેટલા અનુકૂળ આવે એટલા સ્ટેપ કાઉન્ટ કરી લો અને એ સ્ટેપથી તમે દોડીને આવો એટલે તમારો જે મજબૂત પગ છે ને એ પાટિયા માથે પડવો જોઈએ. મજબૂત પગ એટલે જે પગે તમે ઠેક લેતા હોય એ પગ, એમાં ડાબો પણ હોઈ શકે અને જમણો પણ હોઈ શકે, જે જેને અનુકૂળ હોય એ પ્રમાણે પગ. તો પહેલાં તમે એ પછી સ્ટેપ જ્યારે તમે કાઉન્ટ કરશો ત્યારે અગિયાર સ્ટેપ, પંદર સ્ટેપ, તમને જે અનુકૂળતા હોય એ સ્ટેપ છે એ કાઉન્ટ કરી લેવાના અને પછી તમારી દોડ એ સ્ટેપ મુજબ દોડવાની શરૂઆત કરવાની. દાખલા તરીકે પહેલાં તમે અગિયાર સ્ટેપ રાખ્યા અને નથી બરાબર આવતું તો પાછું એક સ્ટેપ વધારી દો, ફરી પાછું તૈયારી શરૂ, પ્રેક્ટિસ કરો. એવી કરતાં કરતાં તમને પછી ફાઉલ થવાનો પ્રશ્ન. અને આ સ્ટેપનો ફાયદો શું છે કે તમને ફાઉલ થવાનો ડર જ નીકળી જાય મનમાંથી. ઓલું તમે સ્ટેપ કાઉન્ટ વગર દોડશો તો તમને એમ થાય કે આનો પગ આવશે કે નહીં આવે, આવશે કે નહીં આવે, અને જ્યાં તમે પાટિયાની આગળ આવશો ને ત્યાં તમે ધરબાઈ જાઓ અને ટાટિયા સી પછી અલગ પલગ થવા મળે ને પછી યોગ્ય સી સ્પીડે આપણી મેન્ટેન ન રહે દોડની અને યોગ્ય પગ પણ ન આવે અને એ પગ મૂકવાના ચક્કરમાં ને ચક્કરમાં આપણે છે એ મિસ કરી દઈએ. તો એ સ્ટેપ કાઉન્ટ કરવા બહુ જરૂરી છે. હવે સ્ટેપ કાઉન્ટ થઈ જાય પછી તમારે લાંબી કૂદ થઈ જાય એ મને ખબર છે, એટલે તમે એની ચિંતા ન કરતા. અને પરીક્ષાની અંદર તમને કુલ ત્રણ ટ્રાય સી આપવામાં આવશે અને આજે ત્રણ ટ્રાયની અંદર તમારે જે કમ્પ્લીટ કરવું હોય એમાંથી જે ટ્રાયમાં તમે કમ્પ્લીટ થઈ જાય એ ટ્રાયમાં તમે પાસ. એટલે આપણે પ્રયત્ન કરવાનો છે કે પહેલી ટ્રાયમાં પાસ થઈ જઈએ અને બધા જ મિત્રો સ્ટેપ કાઉન્ટ કરીને જ તૈયારી કરે. અને આવી જ રીતે જો તમે તૈયારી કરશો તો લાંબી કૂદ અવશ્ય થઈ જાય તમારે, એટલે એની ચિંતા નથી અને ટેન્શન લેવાનું નથી. કાંઈ પણ પ્રશ્ન હોય તમને કોમેન્ટમાં પૂછજો, એનો જવાબ ચોક્કસથી તમને આપવામાં આવશે. અને અમારી Instagram પેજ છે bolati kalam, એમાં પણ તમે મેસેજ કરીને પૂછી શકો છો, એટલે ઇન્ડિવિજ્યુઅલી તમને બધાને પર્સનલી જવાબ આપવામાં સરળતા રહે એમ પણ આપી શકશું. એટલે બધા જ મિત્રો સુધી વીડિયો પહોંચાડો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને બાકી અમારા જે જૂના વીડિયો છે એ પણ છે, એમાં પણ બધી જ માહિતી વિસ્તૃત આપેલી છે, એ પણ તમે જોઈ શકો છો. તો મળશું મિત્રો ફરી નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ. જય હિન્દ મિત્રો, આજે આપણે લાંબી કૂદ વિશે વાત કરવાના છીએ. લાંબી કૂદ બધાને અઘરી પડે એવું લાગે છે, પણ ભાઈ મૂંઝાવાનું છે નહીં, બીજો આપણી પાસે કોઈ રસ્તો નથી. લાંબી કૂદ આપણે કરવી પડશે, કરવી પડશે, કરવી પડશે. અને લાંબી કૂદ કરવા માટેનો એક જ રસ્તો છે પ્રેક્ટિસ, પ્રેક્ટિસ ને પ્રેક્ટિસ. પ્રેક્ટિસ સિવાય લાંબી કૂદ થઈ શકશે નહીં, કોઈ પણ વસ્તુ ન થઈ શકે, દોડે નહીં થઈ શકે અને લાંબી કૂદ પણ નહીં થઈ શકે. તો લાંબી કૂદની શરૂઆત ક્યાંથી કરવી? તો શરૂઆતમાં તમારે ફાઉલ થવાની ડર રાખવાનો નથી, ગમે ત્યાં ટૂંકમાં ઠેકવાનું છે.
એકવાર તમે ઠેકજો. અને હા, જો ભાઈ ગ્રાઉન્ડ વગર તમે ન ઠેકતા, કારણ કે ગ્રાઉન્ડ વગર તમે હાર્ડ જમીનની અંદર ઠેકવાની કોશિશ કરશો ને તો એમાં તમારા પગને નુકસાન બુકસાન થઈ શકશે. એટલે તમે એ ગ્રાઉન્ડ સિવાય છે એ લાંબી કૂદની પ્રેક્ટિસ ન કરતા અને ઊંચી કૂદની પણ નહીં. એટલે બને તેના ગ્રાઉન્ડ મતલબ કે બનાવેલું ગ્રાઉન્ડ હોય, એમાં ધૂળ બૂળ નાખેલું હોય, વ્યવસ્થિત હોય, એવું ગ્રાઉન્ડની હું વાત કરું છું. એવા ગ્રાઉન્ડની અંદર તૈયારી કરજો. બીજી વસ્તુ કે શરૂઆતમાં તમે જ્યારે લાંબી કૂદ કરતા હો ને ત્યારે તમારા પાટિયાની ઉપર જે પગ આવે ને એની કોઈ ચિંતા કરવાની નથી અને આમનામ જ તમારે ઠેકવાનું છે. જ્યાં સુધી તમે ઠેકી ન જાઓ, ટૂંકમાં જેટલું તમારું ડિસ્ટન્સ છે એ તમે કવર નથી કરી લેતા ત્યાં સુધી તમારે પાટિયાને ધ્યાનમાં લેવાનું નથી. પહેલાં તમે તમારું જે ગોલ છે એ અચીવ થઈ જાય, પછી બીજો ગોલ આવશે તમારે ફાઉલ નહીં થવા માટેનો. એટલે તમને ખ્યાલ જ હશે કે પાટિયા પર પગ આવે એની પહેલાં આવી જાય તો વાંધો નથી, પણ પાટિયા પછી તો તમારો પગ પડે તો તમે ફાઉલ ગણાવો. એટલે પછી એની પ્રેક્ટિસ કરવાની છે. એની પ્રેક્ટિસ કઈ રીતે કરવી એ હું તમને આગળ કહીશ. અત્યારે આપણે આ પહેલાં આપણું ગોલ છે અચીવ કરવા માટે એના પર ચર્ચા કરીશું. તમે હરરોજ તૈયારી શરૂ રાખશો ને એટલે ધીમે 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 ધીમે, તાત્કાલિક નહીં વધે, અમુક સમય લાગશે. અમારે તે જ્યારે તૈયારી કરતા હતા ત્યારે શરૂઆતમાં લાંબી કૂદ થતી નહોતી, પણ થવા મળી એટલે અમુક સમયની અંદર પછી થવા મળી તો પછી થવા જ મળી એમ. પછી કોઈ દિવસ પ્રોબ્લેમ જ નથી આવ્યો. પણ શરૂઆતમાં ઘણા બધા દિવસો એવા હતા કે જેમાં લાંબી કૂદ એક સમજો કે થોડીક વધી ગઈ, પછી વધે જ નહીં, વધે જ નહીં, વધે જ નહીં, ઘણા લાંબા સમય પછી પાછું પ્રોગ્રેસ થાય. એનું કારણ શું હોય કે આપણે એક કેપેસિટી હોય, દાખલા તરીકે તમારી કોઈની કેપેસિટી દસ બાર ફૂટની છે તો દર બાર ફૂટ સુધી પહોંચતા તમને વાર નહીં લાગે, પછી એથી પછી આગળ વધવું તો વાર લાગશે, એથી પછી આગળ વધતા વધારે થોડી વાર લાગશે. એવી રીતે તમારી જે કેપે શરૂઆતની જે કેપેસિટી હોય ને એ તમે ઝડપથી અચીવ કરી લેવો, પણ પછીની તમારે થોડી વાર લાગશે, એટલે ધીરજ તમારે રાખવી પડશે. એટલે તૈયારી છોડવાની નથી, હિંમત હારવાની નથી, લડી લેવાની છે. એટલે તૈયારી શરૂ રાખજો. હવે તમારે સમજી લો કે તમારો ગોલ અચીવ થઈ ગયો, ભાઈઓ માટે જે પંદર ફૂટથી ઠેકવાનું અચીવ થઈ ગયું, બહેનોને નવ ફૂટવાળું અચીવ થઈ ગયું, એ પછી તમારે જોવાનું છે કે હવે તમે ફાઉલ ન થવી. તો એના માટે શું કરવું પડશે, તમારે સ્ટેપ કાઉન્ટ કરવા પડશે. તમને જેટલા અનુકૂળ આવે એટલા સ્ટેપ કાઉન્ટ કરી લો અને એ સ્ટેપથી તમે દોડીને આવો એટલે તમારો જે મજબૂત પગ છે ને એ પાટિયા માથે પડવો જોઈએ. મજબૂત પગ એટલે જે પગે તમે ઠેક લેતા હોય એ પગ, એમાં ડાબો પણ હોઈ શકે અને જમણો પણ હોઈ શકે, જે જેને અનુકૂળ હોય એ પ્રમાણે પગ. તો પહેલાં તમે એ પછી સ્ટેપ જ્યારે તમે કાઉન્ટ કરશો ત્યારે અગિયાર સ્ટેપ, પંદર સ્ટેપ, તમને જે અનુકૂળતા હોય એ સ્ટેપ છે એ કાઉન્ટ કરી લેવાના અને પછી તમારી દોડ એ સ્ટેપ મુજબ દોડવાની શરૂઆત કરવાની. દાખલા તરીકે પહેલાં તમે અગિયાર સ્ટેપ રાખ્યા અને નથી બરાબર આવતું તો પાછું એક સ્ટેપ વધારી દો, ફરી પાછું તૈયારી શરૂ, પ્રેક્ટિસ કરો. એવી કરતાં કરતાં તમને પછી ફાઉલ થવાનો પ્રશ્ન. અને આ સ્ટેપનો ફાયદો શું છે કે તમને ફાઉલ થવાનો ડર જ નીકળી જાય મનમાંથી. ઓલું તમે સ્ટેપ કાઉન્ટ વગર દોડશો તો તમને એમ થાય કે આનો પગ આવશે કે નહીં આવે, આવશે કે નહીં આવે, અને જ્યાં તમે પાટિયાની આગળ આવશો ને ત્યાં તમે ધરબાઈ જાઓ અને ટાટિયા સી પછી અલગ પલગ થવા મળે ને પછી યોગ્ય સી સ્પીડે આપણી મેન્ટેન ન રહે દોડની, અને યોગ્ય પગ પણ ન આવે, અને એ પગ મૂકવાના ચક્કરમાં ને ચક્કરમાં આપણે છે એ મિસ કરી દઈએ. તો એ સ્ટેપ કાઉન્ટ કરવા બહુ જરૂરી છે. હવે સ્ટેપ કાઉન્ટ થઈ જાય પછી તમારે લાંબી કૂદ થઈ જાય એ મને ખબર છે, એટલે તમે એની ચિંતા ન કરતા. અને પરીક્ષાની અંદર તમને કુલ ત્રણ ટ્રાય સી આપવામાં આવશે, અને આજે ત્રણ ટ્રાયની અંદર તમારે જે કમ્પ્લીટ કરવું હોય એમાંથી જે ટ્રાયમાં તમે કમ્પ્લીટ થઈ જાય એ ટ્રાયમાં તમે પાસ. એટલે આપણે પ્રયત્ન કરવાનો છે કે પહેલી ટ્રાયમાં પાસ થઈ જઈએ, અને બધા જ મિત્રો સ્ટેપ કાઉન્ટ કરીને જ તૈયારી કરે. અને આવી જ રીતે જો તમે તૈયારી કરશો એટલે લાંબી કૂદ અવશ્ય થઈ જાય તમારે, એટલે એની ચિંતા નથી અને ટેન્શન લેવાનું નથી. કાંઈ પણ પ્રશ્ન હોય તમને કમેન્ટમાં પૂછજો, એનો જવાબ ચોક્કસથી તમને આપવામાં આવશે. અને અમારી Instagram પેજ છે bolati kalam, એમાં પણ તમે મેસેજ કરીને પૂછી શકો છો, એટલે ઇન્ડિવિજ્યુઅલી તમને બધાને પર્સનલી જવાબ આપવામાં સરળતા રહે એમ પણ આપી શકશું. એટલે બધા જ મિત્રો સુધી વીડિયો પહોંચાડો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને બાકી અમારા જે જૂના વીડિયો છે એ પણ છે, એમાં પણ બધી જ માહિતી વિસ્તૃત આપેલી છે, એ પણ તમે જોઈ શકો છો. તો મળશું મિત્રો ફરી નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.